ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી પરિસ્થિતિ વચ્ચે બલુચિસ્તાનના જાણીતા નેતા અને લેખક મીર યાર બલોચે એક મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ કરીને બલુચિસ્તાનને સ્વતંત્ર દેશ તરીકે જાહેર કર્યો હતો અને ભારત સરકારને નવી દિલ્હીમાં બલુચિસ્તાનનું દૂતાવાસ ખોલવાની મંજૂરી આપવા માટે વિનંતી કરી હતી. સાથે જ સંયુક્ત રાષ્ટ્રને બલુચિસ્તાનમાં શાંતિ દળ એટલે કે પીસ કીપિંગ ફોર્સ મોકલવાની પણ અપીલ કરી હતી. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે બલુચિસ્તાન પાકિસ્તાન નથી અને પાકિસ્તાનનું દમન તે હવે સહન કરશે નહીં. મીર યાર બલોચે જણાવ્યું કે બલુચિસ્તાન માટે નવી આંતરિક સરકાર રચાશે, જેમાં મહિલાઓને પણ મહત્વપૂર્ણ સ્થાન મળશે. તેમણે કહ્યું કે આગામી દિવસોમાં બલુચિસ્તાનની સંસદની પ્રથમ બેઠક યોજાશે, જેમાં આંતરરાષ્ટ્રીય નેતાઓને આમંત્રિત કરવામાં આવશે. નવા બલુચિસ્તાન માટે ધ્વજ, રાજધાની, સંસદ, અધિકૃત ચિહ્ન અને રાષ્ટ્રીય ગાનની પણ જાહેરાત કરવામાં આવી છે. સાથે જ ભારત માટે વિઝા ઓન અરાઇવલની પણ જાહેરાત કરવામાં આવી છે, જેથી બલુચ લોકો અને ભારતીયો વચ્ચે વધુ સહયોગ વધે.